તો અન્ય મહત્વના સમાચાર પર નજર કરીએ તો ઉનાળો આવતા પાણીનો પોકાર શરૂ થઈ જાય છે. મોટાભાગના ગામોમાં પાણીને તંગી વર્તાતી હોય છે, ત્યારે એવી જ સ્થિતિ જોવા મળી રહી છે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં, જ્યાં વિરણીયા અને કરેણા ગામમાં છેલ્લા દસ વર્ષથી ગ્રામજનો પાણીનો પોકાર કરી રહ્યા છે. ગામમાં આવેલું તળાવ ચૂંટણી પહેલા ભરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.
ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલા કરેણા અને વિરણીયા ગામના ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર કરવા માગીએ છીએ, કારણ કે છેલ્લા દસ વર્ષથી અમારી રજૂઆતો છે તો તો ચૂંટાયેલા અધિકારો કે સરકારશ્રી આજ સુધી કોઈ ધ્યાન દોરતું નથી. તો આગામી ચૂંટણી આવતી હોય ત્યારે જો સુધી અમારા તલાવની અંદર પાણી નહીં પડે તો સુધી અમે ચૂંટણી બહિષ્કાર કરવા માગીએ છીએ. તો પાણી નહીં તો મત નહીં. બસ અમારો આ ગ્રામજનોનો આ.
ચૂંટણી બહિષ્કાર માટે અહીં ભેગા થયેલા છે અને અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. એનું કારણ છે કે અમારા ગામના તળાવની અંદર પાણી નથી અને પાણી માટે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ. તાલુકામાં, જિલ્લામાં, ધારાસભ્ય, સંસદ સભ્ય છે, ગાંધીનગર સુધી પણ અમે રજૂઆત કરી છે પાણી માટે કે અમે અમારા જે ગામના તળાવથી આઠસો મીટરના અંદાજિત જે સુજલામ સુફલામ કેનાલ જાય છે તેમાંથી અમને પાણી તળાવમાં આપે એ માટે અમે રજૂઆત કરી છે, પણ છતાંય કોઈ સરકારશ્રી કે કોઈ અધિકારી અમારી વાત સાંભળવા તૈયાર નથી. એટલા માટે અમે આ આગામી ચૂંટણીના દિવસો દરમિયાન અમે આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને ખાસ રજૂઆત કરીએ છીએ કે પાણી નહીં તો વોટ નહીં.
તો ગામમાં તળાવ ભરવા માટે ગ્રામજનો દ્વારા અનેક લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી, છતાં આજ દિન સુધી માંગ સ્વીકારવામાં આવી નથી. છેવટે આ વખતે ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જો તળાવમાં પાણી નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
અમે ચૂંટણીનો બહિષ્કાર કરવા માગીએ છીએ. લોકસભાની ચૂંટણી અત્યારે આવી રહી છે અને ઘણા દિવસથી અમે પાણી માટે રજૂઆતો કરીએ છીએ. ધારાસભ્ય, સંસદ સભ્ય, અધિકારીઓ હંગાથી ઘણી જ રજૂઆતો કરીએ છીએ. ઘણી મિટિંગોમાં અમે બધા જવાબો આલ્યા. છેલ્લા દસ વર્ષથી અમે રજૂઆતો કરી કરીને થાકી ગયા છીએ, છતાં અમારું કોઈ સાંભળતું નથી, એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કરવા માગીએ છીએ.
ફળિયાના તલાવમાં પાણી સુજલામ સુફલામ યોજનામાં મૂકેલ આજથી દસ વર્ષથી પાણી ન મળવાથી આ લોકોને ઉનાળો આવવામાં સુકાઈ જવાથી લોકોનો ત્રાહી અત્યારે તકલીફ વધારે પડે છે. અને એ લોકોનું કહેવું એવું છે, સમસ્ત ગામ મિટિંગ મળી એમાં એવું કહેવું છે કે પાણી મળે તો વોટ, કે વોટ નહીં, ચૂંટણી બહિષ્કારમાં અમે ઝુંબેશ ઉઠાવીશું એવું એ લોકોનું ચીમકી ઉપાડી છે.
ચૂંટણી આવે એટલે નેતાઓ વોટ માંગવા આવી જતા હોય છે, પરંતુ જો આ વખતે તળાવમાં પાણી ભરવામાં નહીં આવે તો કોઈ પણ નેતાને ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં તેવું ગ્રામજનો કહી રહ્યા છે. ગ્રામજનો દ્વારા અત્યારથી બેનરો અને પોસ્ટરો સાથે ચૂંટણીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના લુણાવાડાથી માત્ર દસથી પંદર કિલોમીટર દૂર આવેલી જે ઉંદરા ગ્રામ પંચાયત છે, ઉંદરા ગ્રામ પંચાયતના જે આ દ્રશ્યો છે કે ઉંદરા ગ્રામ પંચાયતના વિરાણ વિરણીયા અને જે કરેણા ગામ છે તે કરેણા અને વિરણીયા ગામના લોકો દ્વારા જે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અહીંયાના જે ગ્રામજનો છે, ગ્રામજનો વિવિધ પોસ્ટરો અને વિવિધ બેનરો સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે આ ગ્રામજનો છે, ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે દસ વર્ષથી તે લોકો માંગ કરી રહ્યા છે કે તેમને આ પાણીનું આ તળાવ ભરવામાં આવે, કે દસ વર્ષથી વારંવાર ગ્રામ લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે કે આ તળાવ ભરવામાં આવે. આ તળાવમાંથી તેમને પશુ માટે ને લોકોમાં અને ખેતી માટે પણ પાણી ઉપયોગી બનતું હોય છે. ત્યારે છેલ્લા દસ વર્ષથી પાણી નહીં તળાવની અંદર હોવાથી પાણીની અવગડ પડે છે અને ઉનાળાનો જે કાળઝાળ ગરમીનો સમય હોય છે ત્યારે પણ તે લોકોને અનેક મુશ્કેલીઓ પડતી હોય છે પાણીને લઈને. ત્યારે ગ્રામજનોએ આ વખતે ચૂંટણીની બહિષ્કારની જે ચીમકી ઉચ્ચારી છે, ગ્રામ લોકો કહી રહ્યા છે કે પાણી આ ચૂંટણી પહેલા નહીં ભરવામાં આવે તો તેઓ ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશે. અને દસ વર્ષથી તે લોકો છેલ્લા દસ વર્ષથી અનેક વખત રજૂઆતો પણ કરી ચૂક્યા છે, પરંતુ જાણે કે કોઈને કાંઈ પડી જ ના હોય તે રીતે કોઈ તેમનું સાંભળતું નથી તેવું ગ્રામજનો કહી રહ્યા છે. ત્યારે જો આ વખતે આ ચૂંટણી પહેલા જો તલાવ ભરવામાં નહીં આવે તો સંપૂર્ણપણે તેઓ ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવું ગ્રામજનો કહી રહ્યા છે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.
તો ગામ લોકો હાલ પોસ્ટર અને બેનર સાથે વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. જ્યાં સુધી પાણી નહીં આવે ત્યાં સુધી ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ગ્રામજનો ઉચ્ચારી રહ્યા છે.